હા, મારું મહેણા વગાડ.
આ શેંગો ખબરનો નહીં ગયો, બપોરે ખાવા આવ્યો નહીં, બહુ રખડેલ થઈ ગયો. ફોને ઉપાડતો નહીં, ફોને નહીં ઉપાડતો પાછો. શું કરવાનું? આના કોક કરવું પડશે, આનું આના કોક કરવું પડશે અમારે.
સમ ચતુરજી બકો લે એકલા એકલા? હા.
અમારે શેંગો નહીં હવારોનો જો.
હા.
હા,
અલે આ તમારું નામ ચતુરજી, પણ તમે ચતુર નહીં. હું તમે તાણ તમે તમારું નામ ખાલી ચતુરજી હોય, તમે ચતુર હો?
ચમ એવું?
ફોન કરો.
ચતુર જ છું હું. અલ્યા ફોન તો લગાવું હું,
હા, એવું થાય ફોન કરવાથી?
ઉપાડતો નહીં.
એ તો આવતો હશે તાણ, ચોક જેવો છે, બેઠો છે ભાઈ બંધ જોડે.
ફોન લગાવી દઉં પાહો,
રિંગ તો વાગે.
પણ ઉપાડતો નહીં. જુઓ તમે, જુઓ,
હો.
ઉપાડે.
કાળુબા જબર થઈ ગયું હારું. હે
પણ એમાં જો ડોબું ડોબું રહ્યું ને, એનામાં બુદ્ધિ મોણા જેવી હોય, ડોબામાં કોઈ ભરોસો ના રખાય.
એ પણ
અને જોજો તને વાજ્યું હોય ને, આ બધી દવા કરાવી મેં, બરોબર?
હા,
અને હવે તું ઘેર જઈને તારા કાકાને સમજાવજે કે આવું થયું હ, બરોબર?
પણ એ બરોબર.
બીજું કશું તારા કાકો કોઈ કોઈ ને તો પાવો, તારે પૈસા પૈસાની જરૂર હોય, તારા કાકો કોઈ આડાવડું બોલી તો મારા પાહન લઈને આવજે, બરોબર?
હા,
આમ પૈસા પૈસાની કોઈ જરૂર હોય ને તો નોકરી કાલથી જતો નહીં, મારા પાનથી લઈ જજે હો.
પણ એ તમારી વાત સાચી, પણ મારા કાકો મોનવું કાઠું, મારા કાકો ના મોની આ તો.
હા, પણ તારા કાકાને કહેવાનું કે કોઈનો કશું કોઈનો વક નહીં કે ડોબાએ વગાડ્યું, બરોબર?
પણ મારા કાકો મોને એવો હજ નહીં ને.
તારા કાકોના મોના મારા પાસે લઈને આવજે, ના હું મોનો.
એ હવે તમે વાત કરો તાણે સેટિંગ થાય ને કે મારા કાકો ના મોને. હવે મારા કાકો તો એમ જ કે તું ઝઘડો કરીને ચોક આવે કે હાથ ભગાઈને આવે એવું થાય.
હા, પણ તને એવું કહે તો મારા પાસે લઈને આવજે તું તાર, હું વાત કરી લે હો કે કાળુબાન ભેંસ નવી લાવ્યા હતા, ઉતારતા હતા ને ભેંસ હારી ભડકી, બરોબર?
બરોબર. એ તો તમે આવીને પછી કહી જજો તાને સવારે, બીજું શું કહું કયો.
હા, તો તને કોઈ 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 તો મારા પાસે લઈને આવજે રાતનો હો.
હો ને. હા
સારું. અને હું કહું, જો અત્યારે હેડો હેડો જાય ને એવો તને દવા લઈ આલી ને એ બધી દવા બવા લઈ લેજે, બરોબર?
હા, ઓ એ તો હું લઈ ગયો.
ડૉક્ટરે જે આલી ને દવા, એ દવા લઈ લેજે.
ઓ
અને અત્યારે હાલ મહિનો તને આરામ કરવાનું કીધું, શું કીધું હો?
હા હા,
કોઈ કોમ જ મને ફોન કરજે. સારું હેડો.
તોય તમે હા ને સવારે શું કહું ખબર, સવારે તમે આવજો મારા ઘેર, મારા કાકાને કહેજો ને કે મારા કાકો મોનશે નહીં, મને હમણાં મને જોડી નાખશે હમણાં તો. હો ને.
હા,
એટલે તમે આવીને વાત કરજો મારા કાકાને કે આવું થયું તું, ડુબાઈ વગાડી.
હવે ઘેર જઈને તું આરામ કરજે ને દવા લઈ લેજે હો. અને તાર કાકો કોઈ કહે ને તો મને ફોન કરજે.
અને એ પણ સવારે હું તમને કોઈ ભૂલતા નહીં, તમે આવજો ઘેર હો.
હા, હું ઘરે આવું, હું એન્ડો ઓટો મારી અને ઘરે સવારમાં આવ્યો તો અત્યારે નહીં આવું રાતનો હો, સવારમાં આવે.
હા હા હા, સવારે આવજો.
હા, આ ભેંસ તો બહુ મોંઘી પડી લાગે છે ઘરે. હારું, મને 85,000માં ભેંસ પડી.
બરોબર, 5,000 ગાડીનું ભાડું આલ્યું, એટલે થયા 90 90, 10,000 રૂપિયા શેંગાન હાથનો ખર્ચો, હાથ પકાણો, એટલે 1 લાખ. એટલે 1 લાખમાં ભેંસમાં ના છે ભેંસ પડી અને આલા 3 લીટર દૂધ. એટલે આ ભેંસ લાવ્યો હું તો એના કરતાં 35 રૂપિયાનું દૂધ લાવીને ખાતું હોત તો સારું હતું. દૂધનું છેલ્લું 35 રૂપિયા લાવ્યો હોત તો સારું હતું. આ 1.25 લાખમાં ભેંસ પડશે ખૂબ, મારે તો લાખની 1.25 લાખની તો આખું ખોટી લાવ્યો ભેંસ હું તો.
બેટા કોઈ વાઈફ નહીં રે.
એંડા નહીં વાયા પણ રેગડો વાયો.
રે આગળ તો મને નહીં ભાવતો.
ચોકણ હાલવા મારાથી પણ
અલે શાંગો હજુ તો આવ્યો જ નહીં લે. આ
અરે રખડેલા હે રે ચતુરજી, તમે શું ખોળ ખોળ કરો? એ આખી રાત રાત ભટકતું હોય જોન તો
ના હો, રખડેલ તો નહીં.
રખડેલા એક નંબરનું, મને નહીં ખબર.
નહીં હબ્બારો તો હજુ આવ્યો નહીં, પણ રખડેલ તો નહીં જ.
નોકરી જાય છે, નોકરી જાય
નોકરી તો નહીં જતો.
તો ફટવાડ્યો તમે, બીજું કશું કર્યું નહીં.
કાકા શું કરો?
શાંગા હા હું છું તારા હાથે.
કાકા એ તો પેલા કાળુબાને.
એને તો કાળું પાણી તો હું વાટ જોઈ રહ્યો હતો.
પણ કાકા મારી વાત તો હોભળો.
ના હવે ના બોલે વધારાનું તું. એને તો હું તને રાહ જોઈ રહ્યો હતો. મારા આગળ નહીં હંગા ઝઘડો હતો.
પણ મારી વાત તો હોભળો કાકા, તમે યાર એમને એમને ચો બોલે છો હો? મારી વાત તો હોભળો પણ તમે
તું બંધ થઈ જા, તું બંધ થઈ જા, બંધ થઈ જા બસ હવે.
ભેમાબા કોક કહેજો.
બેમજી હેડો મારા હંગા તમે.
ચોકણ
આખી આટલી બધી કહાની આપણી તમે આમ હું નહીં તરતું તમને.
મારા નહીં આબુ ભાઈ, એ કાળો મહી નાખી મને. આ બાકી નાખ્યો હાથમાં દેખાતું નહીં. આ બાજુ છે કે હું તો જઉં ભાઈ, મારા નહીં આપવું છે.
પણ અલ્યા બેમજી, અલ્યા હું એકલો પડું બુડા. અલ્યા બુડા હું એકલો પડું.
અરે નહીં આપું મારે ભાઈ, હું જઉં. એક પેલા કાળો બાજુ પેલા હાથ બાદ ભાજી નાખે, મારો ભાજી નાખે, મારે તો જવાનું નોકરી જવાનું સવારે મારે.
અલ્યા બેમજી હેડો કને,
ના ના
લે આ મારું બેટું જે મેં વિચાર્યું તું એ જ થયું. આ કાળુબાને કહેતો તો કે મારા ઘેર આવીને મારા કાકાને કહો ને, અરે મારા કાકો ભાગી ભાગીને મરી જાય. પણ કાકા મારી વાત હોભળો પેલા, હું તમને શું કહેવા માંગુ એ તો કયો.
તું બંધ થઈ જા, તું બોલે જ નહીં.
પણ કાળુબાને,
શંગા એ કાળીઓ નહીં ને એના ઉપર તો મને ઘણા વર્ષોની આમ રી હતી મને, એને તો મને મેલું.
પણ કાકા મારી વાત તો હોભળો.
બંધ થઈ જા તું, તું બંધ થઈ જા કીધું ને તને. ઘેર બટાકા શાક અને ખીચડી પડી હ, ખાઈને હું જતા તું ઊંઘવા કર જા, ઊંઘી જજે જઈને.
હા હા,
પણ હારું કાળીઓ એકલો તો મને નહીં ગોઠા, તો પાછો વાળવો જ પડશે.
જો મને મારે ખાના તોડી નાખે ખાલી ખોટા.
એ બેમજી, એ બેમજી, એ બેમજી હેડો, તમારે આવવું જ પડશે યાર, નહીં ચાલે યાર.
ચોકણ
બેમજી યાર, અલે આખું પિક્ચર જો સ્ટોરી હવે પૂછો યાર તમે. તમે હેડો નહીં યાર, તમે હેડો, આબુ તો પડશે.
અને ચોકણ
એટલે પેલા કાળુજી મને એકલા ગોઠશે,
એટલે હું મને હું બોડી બિલ્ડર હું તેમાં હું એમાં પાડ દઈ ગયો ને
તમારે આવવું જ પડશે, નહીં ચાલે. હેડો એ હું સમજી તો
મારે નહીં આપવું. એટલે હું સમજ્યો,
સમજે હું હેડો ને તમે ખાલી
એટલે હું આ હું આ હું
પૈસા થોડા ઘણા તમને પૈસા આલે હું.
એટલે ચેટલા હાલ છો?
ઓમ એટલે હું નક્કી કરો 5 રૂપિયા તો
ના, 500 રૂપિયા લે તમને. હેડો તમે ખાલી
500 રૂપિયા જવા મરવું હોય
તો કેટલો લે હો?
10,000 આલવા.
હાલ દઈ દસ. હેડો હેડો. એટલે હેડો ને લે, મન માગ્યા વગર
અને ભરો ભરો ભરો, શાંતિ રાખો, શાંતિ રાખો. અમારા હાથ પગ ભાગ નાખ્યા તો
હું ખર્ચો કરી બેઠો હું. હેડો તમે તાર.
એક વાત કરું તારું,
હા,
મને હે ને કાળિયા હાચી એક વખત મારેલો,
પણ હું તમને નહીં માના તો હું બધું હું હરી લે. તમે હેડજો ખાલી મારા સાથે હેડો.
એ કાળિયા મને મારેલો, મને બીક લાગે નહીં યાર.
ના ના ના, તમે હેડજો, હું એકલો હું નહીં ગોઠવું.
પણ વરી લે પડશે બધું.
હા સમજી, મારા સંગાને એક જ ભાગ્યો હે ને, પણ આજના બે બે હાથ ભજી નાખ્યો હું.
હા, શરૂઆત તમારે કરવી પડશે પેલી. શું કીધું?
હું કરે હેડો તમે ખાલી
પછી તો હું બેઠો વાનું ભોડું નાખું નાખું તો થઈ હા હોય બે ટાટલા કરું, બે ટાટલા કાળિયાના જોજો, કાળી મને મારી જજે.
મારો સાથ આલજો ખાલી તમે. હેડો તા બધી રીત નાખા સમજી.
હા,
ઊંઘ્યો તો હોય રહ્યો.
આ તો કાળિયાને જો ફોડું નાખું નાખું ને તો થઈ રહી એટલે જાણો કાઢ નાખો તો મારું મારે સોડિયો સોડિયો કાઢ નાખો કાળિયાના.
તારી એરી હન મારી એરી હ.
મને એક જણા મારે તો મારે ખેતરમાં બરાબર જબ્બર મારે.
લે હેડ, ભૂક્કા કાઢ નાખ્યા હેડ.
આમ તો કેડિયા ઊંઘી નાખો. મારા મારા બરાબર ધોકા ચલા, ધોકા ચલા, બરાબર ધોકા ચલા, ધોકા ચલા.
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા, ઓ બાપા રે.
અલ્યા, અલે તમે કોણ હો લે?
અલ્યા તમે કોણ હો?
અલ્યા, આ કાળુજી નહીં?
અલ્યા બાપા કાળુજી નહીં, હું તો મહેમાન છું.
અલ્યા માર્યો લોચો. અલ્યા ભેમજી, અલ્યા ભેમજી તો ગયો લે. અલ્યા ભેમજી તો આવી ગયો લે. ભેમજી,
એ ચો ચો ચો.
એ કાળો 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 કાળો.
અલે ભેમજી, ચમ દોડમ દોડ કરી રહ્યો?
હા,
હા
કૂતરો થયો હડકાયો, કૂતરો
ચોકણ
અલ્યા ભેમજી,
ઓ થયો, કૂતરો હડકાયો.
હું અલ્યા ચમ આમ દોડમ દોડ કરી રહ્યા ચતુર?
એ તો કોઈ નહીં, કાળો કૂતરો જોરદાર હડકાયો થયો. હા,
ચોકણ.
કૈડા બધા કૈડા. હા,
આમાં તો આમ આવડો મોટો કાળિયો કૂતરો, આવડા ડોળા વાળો.
હા
હેડો તમે.
ઓ મોટા મોટા.
અલે એ ચોકણ કૂતરો ભળી ગયા તમે?
બાપા રે,
અલ્યા મારા ઘેર કોઈ હને ને કૂતરો મારા ઘેર કોકને કરડ્યો? કોને કોણ આવ્યું છે? પેલા બે હાથું કઈ જ્યાં લાગી જોવા જવા દે તો કોનો કરડ્યો લ્યા?
ઓ બાપા.
અલ્યા મારા ખાટલામાં કોણ આવીને બૂમો પાડી રહ્યો? બેઠું બેઠું કૂતરું કરડી ગયું. અલ્યા માસિયાઈ,
અલ્યા માટે અલ્યા આ પેલા બે જણા આયા હતા, ઓય ધોકા ચોડ્યા જબરજસ્ત, મને માર્યો બહુ.
શું થયું તમને? કોને
અલ્યા બે જણા બી હાલ ઓમ દોડી ગયા.
હાલ બે જે રે.
ઓવા ઓ બાપા,
હવે બધી ખબર પડી, આ કાળિયો કૂતરો બૂતરો કુના કહેતા હતા એ અને તમને ચમ મારીને ગયા ને એ સુધી મને ખબર પડી ગઈ.
હા, ચમ?
હવે તમે બેઠા થો એની તો હું હવારમાં અત્યારે હાલ, અત્યારે તમે કહેતા અત્યારે હાલ જઈએ કે મારા હગાન મારા માસીને ચમ માર્યો હો.
હા
મને હવે બધી ખબર પડી છે કે તમને ચમ મારીને જાય.
હા હા
આ બધો પેલા ભેંસનો વાનો હી, પેલા શેંગાન હાથ ભાજ્યો હ અમારે એક છોકરાનો, એને ભેંસે વગાડ્યું હ અને એનો ડોહો એમ સમજતો છે કે મેં માર્યો.
હા હા. અરે યાર, મને
બરોબર, એ બધું કરવું હાલ જ, ચિંતા ના કરશો તમે. બેહો, હું એમને લઈને જાઉં હોય તમારું માફી મંગાવરાવું.
હા, લેતા.